તો મિત્રો, આજ આપણે ઘરે બોલાવી નાખ્યા ફૂલ એકદમ સ્ટોકમાં ફૂલ મજૂર. અને કારણ કે કાલે આપણે જે દિવાલ જેસીબીથી ધારાશાહી કરી નાખી, એ દિવાલ ઉપર દિવાલ કરી અને ગેટ ચણવાનો હતો, તો લાગી ગયા ફૂલ ધૂમધડાક કામે. કુદરતની દુનિયાનો એક અદ્ભુત નજારો જોયું. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે શેરીમાં હાલે જઈ રહ્યા. આ બાજુ ક્યાંક આપણને લોખંડના સળિયા દેખાઈ ગયા. તો હજી થોડા આપણે આગળ જઈએ. અહીંયા આપણી લેમોર્ગીની તો પાછળ પડીએ, અહીંયા બીજી લેમોર્ગીની આવી ગઈ. હજી થોડાક આપણે આગળ જઈએ, અહીંયા બીજા સળિયા દેખાણા નહીં. તો મિત્રો, અહીંયા ફૂલ કામ ચાલુ છે. આપણે કાલે દિવાલ જે જેસીબીથી તોડી, એ દિવાલ નવી કરવાની થાય. જો અહીંયા ફૂલ કારીગરને કડી આવી ગયા છે. જો આ છે કારીગર, જે ટોટી લેવલ જોવે છે. આ બાજુ આપણે ગેટ ચડાવવાનો ટોટી લેવલ કરીને. જો ટોટી લેવલની લાઈન છે, એના વડે ટોટી લેવલ જોવે છે રે ભાઈ. અને અહીંયા આગળ આપણે પેંત કરીને ગેટ ચડાવવાનું થાય. આ છે કિશનભાઈ, જે પહેલાં ઢોલ વગાડતા હતા, અત્યારે કામ કરે કડિયા કામ. એનો લગભગ ભેરો નથી થયો, ઢોલ વગાડે એમ ભેરો નથી થતો ભાઈ. જો કડિયા કામ કરે. તો મિત્રો, જો અહીંયા પણ કામ ચાલુ છે આપણું. અને જો આ બાજુ કમ્પ્લીટ સિમેન્ટનો માલ બનાવી નાખ્યો છે અને બે પિંજરા ઊભા કરી નાખ્યા છે કમ્પ્લીટ.
આને ઉતાર મજૂર આયો, મજૂર આયો.
આવ્યો મારો મજૂર આવ્યો.
તો
કેટલા ભાઈ આવો? દેડસો રૂપિયા દેખા. દેડસો
બસો માં.
ભાઈ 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 બસોમાં જોવા.
હું ભાઈ તો હાવ મફત આવે.
એ ભાઈ કેમેરામાં નથી માંગતો. પછી મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો, અડધી રજા પડી ગઈ. બપોર રિસેટ કહેવાય ને આપણે નિહારે, હા રિસેટ પડી ગઈ કારીગરીને. જો આટલું કામ કરી ને બધે બધા જશે જમવા માટે. કંઈક આવી રીતના ભીત અને આવી રીતના ગેટ ઊભો કરી નાખ્યો. હા જો જાય છે બધા જમવા માટે અને પછી આવે છે બપોર પછી. તો મિત્રો, પડી ગઈ છે એકદમ મસ્ત મજાની સાંજ. જોવા આવી ગયા ફૂલ સ્ટોકમાં મજૂર અને કારીગર. હા જો આ તો ઢોળ છે, કઈ રાખતો કોઈ હે નહીં ગામમાં. દોડ આવે ખપ ખપ કરતા કરતા. હા ભાઈ સાહેબ, કેસે હો?
ઘરે તેડવા આવે હે ઘરે.
હા જ પડી, હું તારો ટાઈમ નથી ભાઈ. આમ ગયો ભાઈ, થઈ ગયો છે દિવાલનું અને ગેટનું કામ એકદમ કમ્પ્લીટ અને ફૂલ સ્ટોકમાં.
આ છે ભાઈ નું મકાન, આનું મકાન નથી તો બ્લોગ બનાવે છે.
વ્લોગ ભાઈ ગમે એવો બનાવી દો. આ બાજુ કામ ચાલુ છે ને આ બાજુ તો આજ કીડીનો માણા રખડે રહ્યા. તો મિત્રો પછી આપણે આવી ગયા આપણી ડુકાડી ઉપર ને કરી નાખ્યા ને ચાલુ. પેલી કે ચાલુ થાય તો જા ને બાવરી આમ ગા અને આપણે જવાનું સીધો જ વાડી તરફ. તો મિત્રો આપણે ડુગાડી લઈને ચરો વાઢવા માટે જઈએ વાડીએ. આ બાજુ આપણા સબસ્ક્રાઈબર મિત્રો આવી ગયા જો. તો મિત્ર ક્યાં પડ્યો? ગામમાં શું કરવા જાવ હે? તો મિત્રો આ ભાઈ દાળ લેવા જાય અને આપણે જાય ચરો લેવા માટે. તમારે વ્લોગ જોવો રોજ? કેવો વ્લોગ લાગે તમને? તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે કરી મુલાકાત અહીંયા આવી ગઈ બાલાજી આઈસ્ક્રીમ વાળા. આપણા ખીચામાં કાંઈ હે નહીં તો આપણે જાશું સીધો ચરો વાઢવા માટે. તો મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ આપણી પાથરની વાડીમાં, એટલે કે એકદમ આમ નેચરલ જગ્યા ઉપર. અને આ બાજુ જો ઢેલ પણ તમને દેખાતી જશે અને વાડીમાં એકદમ સુંદર નજારો છે અત્યારે. અને આ છે કુદરતી નજારો ને એકદમ મસ્ત પક્ષી અહીંયા છે ઢેલ મોરલું, આપણને ક્યાં નથી દેખાતું ને એનું પણ આપણે સીન લઈ લે. મિત્રો ઉપર લગભગ મોરલું છે. તો ભાઈ એને કીધું ભાઈ હું શું જોઈ લો, દેખાય છે? હા, તો છે આ મોર જે વાડીનો નજારાને એકદમ સુંદર બનાવે છે. અને આપણે વાડવા આવ્યા છીએ છરું, એ પણ આપણી વાડીમાં. તો મિત્રો આ બાજુ કાકાની વાડીમાં હલર હાલે છે, રહ્યું તલ નીકળે છે. જો કાકા તલ કાઢે છે રહ્યા, એ પણ અહીંયાથી ઝૂમ થઈ જાય, કારણ કે વાડી છે અહીંયાથી બહુ સેંટી, પણ તો ઝૂમ કેવું મસ્ત થઈ જાય. જો એકદમ ક્લિયર દેખાય છે. હલરના હલરમાંથી ધુમાડા નીકળે રહ્યા, એટલે કે રજના ધુમાડા એમ. મિત્રો આપણે ચરો વાઢવાનું છે, હવે આવી ગયા છીએ આપણે વાડીમાં. તો હાલો હવે દાંતરડું આપણે ક્યાંકથી ગોતી અને વાડી નાખી ચરો. પછી જો મોરે એની કલા દેખાડી, જો એકદમ સુંદરતાનો એક અદ્ભુત નજારો, એટલે વાડીમાં મોરનું આવું નજારો જો એકદમ સુંદર નજારો, કેવું મસ્ત કુદરતી નજારો. હા, કુદરતની દુનિયાનો એક અદ્ભુત નજારો જોયું.
પછી મિત્રો ચરો વાળી લીધો આપણે આમ જુઓ, અને ગરમીના હાલ થઈ ગયા એકદમ બેહાલ. હાલો વાડી આમ જુઓ. અને આપણે આ રસ્તો માં ગણે, પણ આપણે ગાડીને લઈ આવી શેઠ મવડી અંદર, કારણ કે કોઈ હતો નહીં ભર્યું પડે વાળું. પછી આપણે ગાડીને લઈ આવ્યા મવડીમાં. જો ગાડી આમ દેખાતી નથી, આવી ગઈ મસ્ત રીતે વાડીમાં. અને આ બાજુ હું થોડો નીચો નમી જાઉં, આ એકદમ સૂર્યાસ્ત થવાની પૂરેપૂરી તૈયારી છે અને એકદમ સુંદર નજારો છે વાડીનો, એકદમ નેચરલ સીન છે, જુઓ તમે. અને મિત્રો તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા મસ્ત મજાના વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વ્લોગ સારો લાગ્યો તો દસ મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.